રાજ્યના એકમાત્ર ગિરિમથક Saputara ખાતે ગ્રામ વિકાસ વિભાગ અને ડાંગ વહીવટી તંત્ર દ્વારા ત્રિદિવસીય સશક્ત નારી મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વોકલ ફોર લોકલ અને હર ઘર સ્વદેશી અભિયાનને વેગ આપવા માટે આયોજિત આ મેળાનું ઉદ્ઘાટન ધારાસભ્ય વિજય પટેલે કર્યું હતું. આ મેળામાં વિવિધ સખી મંડળો દ્વારા તૈયાર કરાયેલા હસ્તકલાની ચીજવસ્તુઓ અને ડાંગના શુદ્ધ પ્રાકૃતિક ધાન્યમાંથી બનેલી ખાદ્ય સામગ્રીના 60 જેટલા સ્ટોલ રાખવામાં આવ્યા છે. કાર્યક્રમ દરમિયાન સરકારની સહાય અને પોતાની મહેનતથી આર્થિક પ્રગતિ કરનાર મહિલાઓને લખપતિ દીદી તરીકે સન્માનિત કરવામાં આવી હતી.
બહેનોએ ખૂબ સારું એવું કામ ડાંગની અંદર કર્યું છે. આજે મહિલા સંચાલિત દૂધ મંડળીઓની અંદર પણ આખા ડાંગની અંદર બહેનો સંચાલન કરી રહ્યા છે, જેના કારણે લાખો કરોડો રૂપિયા આ ડાંગ જિલ્લાની અંદર આવી જ રહ્યા છે. એવી રીતે આ સખી મંડળની અંદર પણ આ બહેનોએ નાગલીના પાપડી હોય, નાગલીની અલગ અલગ જે વેરાયટી હોય એ બનાવવાનું પણ કામ કર્યું છે.